હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે ફરીથી માર્કેટમાં ધૂમ મચાવે એવું જોરદાર કલેક્શન લઈને આવી ગયા છીએ, એ પણ દરબારી સાડીમાં. આ દરબારી સાડીની વાત કરું તો મસ્ત મજાનું વર્ક આવશે અને એ પણ હેન્ડવર્ક કરેલું છે. ચાલો હવે તમને થોડુંક ઝૂમ કરીને બતાવો એટલે તમને આખું વર્કનો વધુ આઈડિયા આવે, કેવું જબરદસ્ત કલેક્શન છે, કેવી ડિઝાઇન છે, સંપૂર્ણ માહિતી મળી રહેવાની છે. અને આ સાડીમાં તમને સાથે સાથે બ્લાઉઝ પણ આપી દેવાનું છે. વિડીયો સ્કીપ કર્યા વિના વિડીયો પૂરેપૂરો જોજો એટલે તમને વધુ માહિતી મળી રહેવાની છે. માર્કેટમાં કોઈ પાસે જોવા ન મળે એવી ફેન્સી દરબારી સાડી માત્ર ને માત્ર ઓમ સાડીમાં જોવા મળવાની છે. જો મિત્રો, આમાં તમને કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ આપેલું છે. જો આ ગ્રીન કલરનું એ સાડીનું બ્લાઉઝ છે અને લાસ્ટમાં આના તમને કલર અને પ્રાઇસ પણ બતાવી દેવાની છે, કહી દેવાની છે. જો તમે ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવા નવા નવા વિડીયો મળી રહે અને વિડીયો શેર કરી દેજો, જેથી બીજા બહેનો આ દરબારી સાડીનો લાભ લઈ શકે અને ખરીદી કરી શકે. ચાલો હવે આ સાડીના કલર બતાવી દઉં. આ સાડીમાં બધા એન્ટિક જ કલર છે. જુઓ તમે મારા બહેનો, બધા લગ્ન પ્રસંગમાં હાલે એવા બધા ફેન્સી કલર ચાર્ટ જ છે. આ સાડીમાં તમને પાંચ કલર જોવા મળશે ને પાંચે પાંચ મસ્ત મજાના કલર ચાર્ટ આપેલા છે. આવી ફેન્સી સાડીનો ખજાનો એટલે ઓમ સાડી. તો રાહ શેની જોવો છો મારા બહેનો? આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં. જય માતાજી મારી.